ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું સુપ્રખ્યાત ભગુડા મોગલધામ ખાતે અઠ્યાવીસમાં પાટોત્સવની તૈયારીને લઈ મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા તાલુકાના ભગુડા મોગલધામ ખાતે આગામી તારીખ વીસ મેના રોજ અઠ્યાવીસમાં પાટોત્સવની ઉજવણીને લઈ ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે. અત્યારથી જ ફૂલ તેમજ લાઇટ ડેકોરેશન સહિત વિવિધ ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભગુડા મોગલધામ ખાતે સેવા આપતા પંચાવનસો સ્વયંસેવક ભાઈઓ બહેનોનો સન્માન સમારોહ યોજાયો હતો. ત્યારબાદ મોગલધામ ખાતે અઠ્યાવીસમાં પાટોત્સવને લઈ મોગલધામ ટ્રસ્ટના પ્રમુખ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે પત્રકારોનું પણ સન્માન કર્યું હતું. ભગુડા મોગલધામ ભક્તોના આસ્થાનું કેન્દ્ર છે. માયાભાઈએ કહ્યું, દરરોજ માટે મોગલધામ ખાતે મોટી સંખ્યામાં ભક્તો માં મોગલના દર્શનાર્થે આવે છે. મોગલધામ ખાતે અઠ્યાવીસમાં પાટોત્સવને લઈ અનેરો ઉત્સાહ છે. વીસ મેના રોજ પાટોત્સવમાં માંગલ શક્તિ એવોર્ડ યોજાશે. આ કાર્યક્રમમાં ખાસ રામકથાકાર પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહેશે. એવોર્ડ બાદ ભવ્ય સંતવાણી લોક ડાયરો પણ યોજાવાનો છે. આ લોક ડાયરામાં નામાંકિત કલાકારો દ્વારા માતાજીની આરાધના કરવામાં આવશે. આ પાટોત્સવની તૈયારીઓને લઈ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. માયાભાઈ આહિરે પાટોત્સવની ઉજવણીમાં તમામ ભક્તોને સામેલ થવાનું આમંત્રણ આપ્યું છે.
દરેકને જય મા મોગલ. ભગુડા ધામને આંગણે અઠ્યાવીસમો જ્યારે પાટ ઉત્સવ છે તો મા ભગવતીના સાનિધ્યમાં આવો ઉજળો પર્વ અને આ અગિયારમો મોગલ શક્તિ એવોર્ડ, ત્યારે આ વર્ષે પણ છ જણાને મહાનુભાવોને, વડીલોને છને એવોર્ડ છે, બેને વિશેષ સન્માન છે. અને રાત્રિના આપ જાણીએ છીએ દર વર્ષે જબરદસ્ત સંતવાણી હોય છે. કલાકારોના ખૂબ આપણા દરેક કલાકારો અહીંયા ભાવથી પધારે છે અને પૂજ્ય મોરારી બાપુથી લઈ અને આપણા શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુથી લઈ અને આપણે જયરામ બાપુ સુધી અને આપણા કવિ ધનસુખનાથ બાપુ, આવા દરેક સંતો દયાથી કૃપાથી અમારી પર કૃપા રાખે છે. અને અહીંયા લગભગ વિશ્વમાંથી જેનેથી પણ મિત્રો સાયના પાટ ઉત્સવ માટે અહીંયા આવે છે એનું ભગુડા ધામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આવી કૃપા કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને ગયા વર્ષે મને પરફેક્ટ યાદ છે તો આ વર્ષે પણ અમે બે લાખ માણસોની ગણતરી રાખીને આ વખતે રસોઈની અમે તૈયારી કરી રહ્યા છીએ. તો લગભગ બે લાખ જેટલું માણસ અવશ્ય હોય જ છે. દિવસે ઘણા માણસો પ્રસાદ લે, બે લાખ જેવી માનવ મેદની મા મોગલ સ્વરૂપની અહીંયા હાજરી હોય છે. એટલે માના છું અને આ કાર્યક્રમમાં પધારવા બદલ ભાવભીનું આમંત્રણ આપું.
Dharmesh Mehta, S twenty four news, Amreli.